બાબુ, આવા કેસ બહુ જોઈએ આપણે. આમ નામ થોડી પાંચસો હજાર ઉપર પહોંચી હવે અમે.
હમ.
આ તો એક પંચાયતના પાંચસો છે.
દરરોજના?
ના, આ તો એક પંચાયતના પાંચસો છે.
વર્ષમાં
હમ.
મારે એવી ચાર પંચાયત છે, બે હજાર ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં, બે હજાર પચીસમાં મેં.
પાંચસો એટલે
કેટલા? બે હજાર ઉપર. પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
તમારું તો હું કરે, તમે તમારું કામ કરો.
તમે તો કાગળિયાથી આપણે સાહેબ તો અધિકારીનું હોય કે કાગળિયાથી ઓકે હોય એટલે બધું ઓકે જ હોય, સમજી લો.
અને તમે આ તો તમને ના કહેવું જોઈએ, પણ છે ને આપણે તો હકીકત કહેવાવાળા માણસ ને, એટલે કેલ્ક્યુલેટર ખોલીને દઈએ એમ. જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, બે હજાર લગ્ન મારા થયા ને, ગુણ્યા પચીસો ગણી લો, કેટલા થયા?
હમ.
પાંચ લાખ.
પચાસ લાખ રૂપિયા. પચાસ લાખ સાહેબ.
હમ.
હા, પાંચ લાખ નહીં, પાંચ લાખમાં તો મેં હાથ બી ના મેલું. પચાસ લાખ રૂપિયા હું છે ને આમનો આમ કમાઈ ગયો છું એમ. અને રાજસ્થાનમાં જમીનો લે લે કરું છું એમ.
તો તો જિંદગી કોઈ દસ વર્ષ જેટલી સસ્પેન્ડ થઈ ગઈ તો એ ચાલે.
તો પછી હું લેવા દેવા? વર્ષના પચાસ લાખ ને પગાર અલગ.
દસ વર્ષ જેવી સસ્પેન્ડ થઈ જાય ને સાહેબ.
અરે મને તો કોઈ એક જણ સસ્પેન્ડ કર્યો તો મને, મેં તો હાઈકોર્ટમાં ગયો ને પાછો કેસ લડીને આવ્યો છું પાછો.
હા.
પણ સાહેબ, બે નંબરની આપણે તો ગવર્મેન્ટ તો બે નંબરની ઇન્કમ આવે સરકાર.
તમે વીડિયો ઉતારો, હું કહું છું ને પચાસ લાખ રૂપિયા લો ચાલ, બરાબર છે, મને બધું ખબર પડે.
એમ નહીં.